ગુજરાતમાં ચોમાસું આવતાની સાથે જ હાઈવે હોય કે પછી સામાન્ય રોડ રસ્તા હોય, ક્યાંક ને ક્યાંક એટલા મોટા ખાડા પડતા હોય છે કે એનો શિકાર સામાન્ય જનતા બનતી હોય છે. અવારનવાર આપણે એવી ઘટનાઓ જોઈ છે કે વરસાદના કારણે પડેલા ખાડામાં ઘણા બધા અકસ્માતો થતા હોય છે અને ઘણા બધા મોત પણ થતા હોય છે. ત્યારે સોમનાથનો જે હાઈવે છે એ જ વાતને લઈને હવે vimal chudasama પણ મેદાને આવ્યા છે અને તેમને સીધી જ ચીમકી આંદોલનની આપી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાને લઈને અનેક એવી રજૂઆતો કરવામાં આવી છે વિપક્ષ દ્વારા, તેમ છતાં પણ ક્યાંક તંત્ર સૂતું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે ફરી એક વખત ગીર સોમનાથના ધારાસભ્ય vimal chudasama છે તે મેદાને આવ્યા છે અને તેમના દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. સોમનાથ જેતપુર હાઈવે પર છેલ્લા ઘણા સમયથી ગડુથી લઈને સોમનાથ સુધીના રસ્તાઓમાં કિલોમીટર સુધી ડ્રાઈવરોને કારણે સર્જાતા અકસ્માત અને ખાસ કરીને પ્રજાને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં લઈને સોમનાથના ધારાસભ્ય vimal chudasama દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવેલી. આવનારા દિવસોમાં સમારકામ વહેલી તકે પૂર્ણ નહીં થાય તો આંદોલન કરવામાં આવશે એવી પણ ક્યાંક ચીમકી છે તે vimal chudasama દ્વારા ઉચ્ચારવામાં આવી છે. એટલે ખાસ કરીને જે ઘણા સમયથી જે રસ્તાને લઈને સવાલો રહેલા છે એ જ વાતને લઈને તેમના દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. સૌથી પહેલા તો vimal chudasamaને સાંભળીએ.
મારું નામ vimal chudasama છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે જે નેશનલ હાઈવે આવેલો છે, જે ગળુથી વેરાવળ સુધી, એ નેશનલ હાઈવે ઘણા સમયથી નેશનલ હાઈવેનું કામ ચાલી રહ્યું છે અને એ નેશનલ હાઈવેનો રોડ છે એ રોડ સારી ગુણવત્તાવાળો હતો, છતાં પણ રોડ ખોદી અને એક એક કિલોમીટર સુધી ડાયવર્ઝનો મૂકી દેવામાં આવ્યા છે. આ રોડ હંમેશા એનો રિપેર કરવો હોય તો નીતિ નિયમ મુજબ જે ડામરનું કે પેચિંગનું કામ એ વરસાદની એક મહિના કે બે મહિના પહેલાં કરવામાં આવે અથવા વરસાદની સિઝન પછી એક કે બે મહિના પછી કરવામાં આવે, કારણ કે વરસાદની સિઝનમાં જ્યારે ચાલુ વરસાદ હોય ત્યારે ડામ ડામર કે એનું પેચિંગ ક્યારે રહેતું નથી. એટલે હાલમાં વરસાદની સિઝનમાં ત્યાં ખોદી એક એક કિલોમીટર ડાયવર્ઝન મૂકી અને ત્યાં ખોદી અને ત્યાં એમાં વરસાદની સિઝનમાં પેચિંગનું કામ કરવામાં આવે છે. એના કારણે વરસાદમાં એ બધું ધોવાઈ ગયું છે અને વધારે ખરાબ રસ્તો થઈ ગયો છે, ખાડા થયા છે, ડાયવર્ઝનો ઊભા છે, ત્યારે ખૂબ અકસ્માતો થવાની પણ શક્યતા છે. એના માટે લોકોને પણ ખૂબ તકલીફ આવી રહી છે અને મારી પાસે ખૂબ મારા વિસ્તારના લોકોને અને આજુબાજુના વિસ્તારના લોકોની મારી પાસે ફરિયાદ આવેલી છે. એ સિવાય ગળુની બાજુમાં ખરેડા પુલ આવેલું છે. એ પુલ કોઈ દિવસ એક હારે બે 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 સાઈડ આવક જાવકનું પુલ એ કોઈ દિવસ એક મહિનાથી વધારે ચાલુ નથી થયું. ચાલુ થાય તો એક મહિનામાં કોઈ પણ એ એ પુલમાં તો એકાદું પુલમાં પણ એ ગાબડા પડી ગયા હોય કે તૂટી ગયું હોય છે. એટલે આ આ નેશનલ હાઈવે ગળુથી વેરાવળ સુધી ખૂબ ગંભીર હાલતમાં છે અને જર્જરિત છે, તેથી તાત્કાલિક ધોરણે આને રિપેર કરવામાં આવે અને રિપેર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. મારું નામ vimal chudasama છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે જે નેશનલ હાઈવે આવેલો છે, જે ગળુથી વેરાવળ સુધી, એ નેશનલ હાઈવે ઘણા સમયથી નેશનલ હાઈવેનું કામ ચાલી રહ્યું છે અને એ નેશનલ હાઈવેનો રોડ છે એ રોડ સારી ગુણવત્તાવાળો હતો, છતાં પણ રોડ ખોદી અને એક એક કિલોમીટર સુધી ડાયવર્ઝનો મૂકી દેવામાં આવ્યા છે. આ રોડ હંમેશા એનો રિપેર કરવો હોય તો નીતિ નિયમ મુજબ જે ડામરનું કે પેચિંગનું કામ એ વરસાદની એક મહિના કે બે મહિના પહેલાં કરવામાં આવે અથવા વરસાદની સિઝન પછી એક કે બે મહિના પછી કરવામાં આવે, કારણ કે વરસાદની સિઝનમાં જ્યારે ચાલુ વરસાદ હોય ત્યારે ડામ ડામર કે એનું પેચિંગ ક્યારે રહેતું નથી. એટલે હાલમાં વરસાદની સિઝનમાં ત્યાં ખોદી એક એક કિલોમીટર ડાયવર્ઝન મૂકી અને ત્યાં ખોદી અને ત્યાં એમાં વરસાદની સિઝનમાં પેચિંગનું કામ કરવામાં આવે છે. એના કારણે વરસાદમાં એ બધું ધોવાઈ ગયું છે અને વધારે ખરાબ રસ્તો થઈ ગયો છે, ખાડા થયા છે, ડાયવર્ઝનો ઊભા છે, ત્યારે ખૂબ અકસ્માતો થવાની પણ શક્યતા છે. એના માટે લોકોને પણ ખૂબ તકલીફ આવી રહી છે અને મારી પાસે ખૂબ મારા વિસ્તારના લોકોને અને આજુબાજુના વિસ્તારના લોકોની મારી પાસે ફરિયાદ આવેલી છે. એ સિવાય ગળુની બાજુમાં ખરેડા પુલ આવેલું છે. એ પુલ કોઈ દિવસ એક હારે બે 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 સાઈડ આવક જાવકનું પુલ એ કોઈ દિવસ એક મહિનાથી વધારે ચાલુ નથી થયું. ચાલુ થાય તો એક મહિનામાં કોઈ પણ એ એ પુલમાં તો એકાદું પુલમાં પણ એ ગાબડા પડી ગયા હોય કે તૂટી ગયું હોય છે. એટલે આ આ નેશનલ હાઈવે ગળુથી વેરાવળ સુધી ખૂબ ગંભીર હાલતમાં છે અને જર્જરિત છે, તેથી તાત્કાલિક ધોરણે આને રિપેર કરવામાં આવે અને રિપેર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.